એ રામ રામ કાકા.
રામ રામ.
આનીથી બોલજો, તમારા ઘરનો ડાયરો છે, બરોબર?
હા.
હવે આપણે તમને જે કીધું હતું કે જીરામાં ઝાકળ નહીં બેસે, બરાબર છે? તો એ વાત ઉપર તમને વિશ્વાસ હતો કે હતો ને?
હા. હા હા.
તો તમે એ પ્રોડક્ટ વાપરી તો કેવું લાગ્યું?
ના ના, એનું રિઝલ્ટ સારું છે. ઝાકળ બહુ ઓછો આવે છે એનાથી.
બરાબર ને?
હા.
અને આ પંપે કેટલું નાખ્યું હતું?
10 ml.
10 ml ને?
10 ml નાખ્યું હતું, પણ 2 દિવસે ને 2 દિવસે નાખવું પડે એમ.
બરોબર ને? 2 દિવસે ને 2 દિવસે તમે નાખ્યું હતું, બરાબર?
હા હા
અને તમારે તો થોડુંક જ જીરું છે, બરાબર?
હા, થોડુંક થોડુંક છે.
એટલે તમે
અખતરા પૂરતી મેં ક્યારેય કર્યું નથી જીરું, આ પહેલી વાર કર્યું પણ સારું થયું.
એમ ને?
હા,
આ તો શું છે, તો ઘણા ખેડૂતોને તો વધારે વીઘો હોય એ તો કઈ 2 દિવસે 3 દિવસે કઈ નાખી શકે નહીં.
એ નો નાખે.
દાખલની આપણે નવું નવું છે એટલે આપણને વધારે બીક લાગતી હોય, બરોબર છે?
હા,
પણ જેને 20, 25, 50 વીઘા 100 વીઘા હોય એ ક્યાં રોજે રોજ નાખવાનો નથી.
નાખે નો નાખે.
આ વસ્તુ તમે જે નાખી છે એક પંપે 10 ml, એ 10 દિવસ સુધી કામ આપે.
હા હા,
કેટલા દિવસ સુધી?
10 દિવસ સુધી.
10 દિવસ સુધી કામ આપે.
પણ ઝાકળ બહુ પડતો હતો ને મારે, એટલે પછી મરવાથી રહેવાનું નહીં, નાખ્યા જ કર્યો.
<laughs> અને ભાઈ બીક ગુંડી છે ને, હે કે ભાઈ?
અને પીળું પીળું પડે એટલે એમ થાય કે વયું ગયું કે વયું જાય, અને બધા ખેડૂત બીવડાવે કે જીરું તો હાથમાં આવે ને ત્યારે આવે, નકર જીરું ન આવે એમ કે. એટલે હું
પણ અત્યારે આપણે સારું છે કે નહીં?
અત્યારે સારું છે, હાઈ ક્લાસ, એમાં કોઈ ઘટે જ નહીં. એટલે પાછો હું મેં કીધું આ લઈ જાઉં દવા પાછી એમ.
એમ ને? એમ ને? અને ક્યાંથી લેવા હતા યાદ છે?
યાદ જ હોય ને, ખેતી કા સાગર.
પેલા લે. તમારું નામ?
મારું નામ ભરતભાઈ જેઠાભાઈ, ગામ રોયલ.
ગામ રોયલ, બરોબર?
હા, જિલ્લો ભાવનગર.
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, બરોબર? હવે મૂકી દો, આપણે બીજી એક પ્રોડક્ટની આપણે ખેડૂત મિત્રોને માહિતી આપી દઈ કે આપણે વારા ઘડીએ બધા વિડીયોમાં સમરસની ભલામણ કરીએ છીએ કે તમારે સમરસ કોઈ પણ પાકમાં તમારે 40-50 ml નાખવાનું, બરોબર છે? તો ભરતભાઈ આપણે જણાવો કે સમરસથી તમે શેમાં શેમાં નાખ્યું હતું અને કેવો કેવો ફાયદો છે તો,
સમરસનો તે કામ સારું છે એનું.
અને શેમાં શેમાં નાખ્યું હતું?
કે મેં કેળામાં સેટ હતું, કેળાની લૂમ ઉપર, એમાં ભરતી સારી આવે છે, લાઇટ સારી આવે અને સાઈઝ વધે.
હા, એમ.
હા, અને બસ 10થી 12 દિવસ.
એટલે કેટલા દિવસમાં કેળા પાકી જાય, ઓલા થઈ જાય, ફૂલ ઝાડ થઈ જાય? 10 થી 12 દિવસમાં આખું કેળું ભરાઈ જાય, હે, ફૂલ ભરતી આવી જાય, બરોબર ને?
હા હા, ભરતી ફૂલ આવી જાય. હા હા હા, જે બારાની કેળું જે થઈ ગયું હોય એની અંદર તમે નાખો એટલે 10 દિવસે એનું કટિંગ આવી જાય.
પછી શેમાં નાખ્યું હતું? એમ ને?
હા,
એટલે આપણે જે કઈ છે પાકું ને?
પાકું પાકું. એમાં જીરામાં જે નાખ્યું, જીરામાં મોર આવતો થઈ ગયો 8-10 દિવસમાં.
કેટલા એમએલ આપ્યું હતું? એમ ને? મતલબ ફાલની દવામાં જીરામાં કામ આપે, બરોબર?
હા, ફાલમાં સારામાં સારું. હા, મેં તો ડુંગળીમાં નાખ્યું હતું, લ્યો ને તમને છે એ વાત કરું ને.
પીળું ડુંગળી 3-4 પાકમાં નાખી દીધું, કેળમાં નાખી દીધું, ડુંગળીમાં નાખી દીધું, જીરામાં નાખી દીધું, ચણામાં નાખ્યું, મતલબ ઓલ ઇન વન, ગમે ના વાપરવાનું,
હા હા હા, અને ચણામાં થાય. હા, ચણામાં નાખ્યું. હા, કારણ કે ખૂટા લઈ ગયો અહીંથી દવા, મારે ખૂટાવડે જ ખરી, પણ નકર બાટલા બધા ભેગા થયા કરે, ઓલું મારું રિઝલ્ટ પૂરું થઈ જાય.
બે ક્યાં કરે. પણ જે બીજા બાટલા આવતા હતા અને પડ્યા રહેતા હતા એની જગ્યાએ આ બાટલાનું રિઝલ્ટ કેવું આવ્યું?
નહીં, કામ સારું છે તો જ હું બીજા મોલમાં નાખું ને, નહીં તો નાખું નહીં ને. આપણને જરાક આમ થાય કે નહીં સારું ફેર પડ્યો.
એમ આ વિડીયો ઉતારવાનું કારણ એ છે કે બધા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે, બરાબર ને?
હમ હા હા
હે કે આપણે કઈ કહેતી છીએ કે ખોટું કઈ છે નહીં, તમને જેને આવવું હોય એ ભલે આવીને જોઈ જાય, બરોબર ને?
હા, એ બરોબર છે. હા
તમને મારી પાસે ચણાઈ છે, જીરું છે, પછી હું હતું ડુંગળી હતી, બરોબર, અને એને કેળ હતી.
હા, ડુંગળી છે અને કેળ.
તો કેળ વાળા મિત્રોને વાપરવું હોય તો એ છૂટી
મેં તો એ નક્કી કરેલું છે, ઘઉંના ત્રાક આવી ગયા છે, ડુંડી થાય ને દાણો ભરાવદાર કરવા માટે આ જ નાખવું છે.
એમ ને?
હા, આનાથી દાણો ભરાવદાર થશે, મને એવો વિશ્વાસ છે.
સરસ, એમ ને? સરસ સરસ. કાકા તમારું ગામ?
હેમાળ,
હેમાળ. ક્યાં આવ્યું?
જાફરાબાદ તાલુકો, ટીંબીની બાજુમાં.
જાફરાબાદ તાલુકો, ટીંબીની બાજુમાં. તમે તળાજા ખેતી કા સાગરમાં દવા લેવા આવ્યા?
આવ્યા, દવા લેવા આવ્યા.
તે નાથી 100 કિલોમીટર થતું હશે.
હા હા,
તમે
એ હેમાળ જ.
બે ભાઈ હારે આવ્યા?
હા, બસમાં, દીવ ભાવનગરમાં.
કેમ આવ્યા? દીવ તો ઓલું તો સારું નતું. દીવ દમણ ને ગોવા ગમે ત્યારે જોવા. સારું હાલો તો.